તો અમદાવાદમાં રોડ રસ્તાની હાલત અતિ બિસ્માર છે. રિંગ રોડ પર ખાડાઓને કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. નાના ચિલોડાથી નરોડા જવાના માર્ગ પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું. દર વર્ષે વરસાદ બાદ આ રસ્તાઓ તૂટવાની સ્થિતિ હોય છે, પરંતુ રસ્તો બિસ્માર બન્યા બાદ તેના રિપેરિંગ અને રિસર્ફેસિંગના કામમાં ઢીલાશને કારણે નાગરિકોને સમસ્યા ભોગવવાનો, મુશ્કેલી ભોગવવાનો વારો આવતો હોય છે. ત્યારે વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી.
અમદાવાદ અને અમદાવાદની નજીકના રસ્તાઓ બિસ્માર બનવાની સ્થિતિ યથાવત હોય તે પ્રકારના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. નાના ચિલોડાથી નરોડા જવાનો જે રસ્તો છે તે આજે પણ બિસ્માર સ્થિતિમાં હોય તે પ્રકારના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. જે ઓવરબ્રિજ છે, ઓવરબ્રિજની નીચેથી જતો જે રસ્તો છે જે નરોડા સર્કલ સુધી જાય છે, જે સરદાર પટેલ રિંગ રોડ તરફ પણ જાય છે, આ રસ્તો હાલ બિસ્માર હાલતમાં હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રોજના હજારો વાહનો અહીંયાથી પસાર થતા હોય છે. ટ્રક ચાલકો હોય, ફોર વ્હીલર ચાલકો હોય કે ટુ વ્હીલર ચાલકો હોય, તમામ લોકો જે અહીંયાથી પસાર થતા હોય છે તેમના માટે હાલાકી અને મુશ્કેલીમાં વધારો થયો છે. વરસાદે તો વિરામ લીધે લાંબો સમય થયો ત્યારબાદ પણ રસ્તાના રિપેરિંગનું કામ જે છે તે કરવામાં નથી આવ્યું, જેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. બીજી બાજુ રસ્તા પર મોટા ખાડાઓ પણ પડેલા છે, જેના કારણે અકસ્માતનો પણ ભય રહેલો છે. તેવા સંજોગોની અંદર આ જ રસ્તાઓનું રિપેરિંગ કામ ઝડપથી થાય તે પ્રકારની કાર્યવાહી અપેક્ષિત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, ઔડા અને સાથે જ રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ જેની આ જવાબદારી બને છે તે તમામ લોકો યોગ્ય રીતે કામગીરી કરે તે પણ એટલું જ આવશ્યક છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.